નમસ્કાર, આપની સાથે હું સુરેશ ઠાકોર. મિત્રો, અવારનવાર આપણે મળીએ છીએ, અવારનવાર આપણે અવનવા સમાચારો સાથે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. ત્યારે આજે વાત કરવી છે વિધાનસભા ગૃહમાં બોલાવેલા કલાકારો અને ન ન બોલાવેલા કલાકારો વચ્ચે જે મામલો સર્જાયો છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. મિત્રો, વિધાનસભા ગૃહમાં અમુક કલાકારો જે ફિક્સ કરેલા કલાકારો છે તેમને બોલાવવામાં આવ્યા અને અન્ય કલાકારોને ઇગ્નોર કરવામાં આવ્યા. આ બાબતને લઈને વિક્રમ ઠાકોરે જે અવાજ ઉઠાવ્યો છે અને તે સમગ્ર ગુજરાતમાં હાલ ચર્ચાનો વિષય બન્યો છે. આ અવાજ અત્યારે બુલંદીઓ પર પહોંચ્યો છે અને સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો મુદ્દો બન્યો છે. ઠેર ઠેર આ જ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે કે શું વિક્રમ ઠાકોર હવે ચૂંટણી લડશે, શું રાજકારણમાં ઝંપલાવશે, અનેક સવાલો જોવા મળી રહ્યા છે. ત્યારે મિત્રો, ખાસ કરીને વાત કરવી છે, વિક્રમભાઈ ઠાકોરે તો હજુ સુધી ખુલીને સામે આવ્યા નથી, ખુલીને કોઈનો વિરોધ કર્યો નથી કે ખુલીને કોઈ સમાજનો પણ વિરોધ કર્યો નથી, કોઈ કલાકારનો પણ ખુલીને વિરોધ કર્યો નથી. પરંતુ આપણને ચોક્કસ લાગે છે કે ક્ષત્રિય સમાજ, અન્ય સમાજ, ઓબીસી સમાજ, એસટી એસટી સમાજ, જે સમાજની અવગણના કરવામાં આવી છે તે સમાજો ખાસ કરીને ખૂબ જ સારું પોતાનું બહોળું સમાજ ધરાવે છે અને આ મોટા મોટા સમાજો છે તેમને જ ઇગ્નોર કરવામાં આવે છે, કારણ કે આ સમાજોમાં શિક્ષણ ઓછું છે અને જાગૃતતા પણ થોડી ઘણી ઓછી છે, એના કારણે આ લોકો આપણને ઇગ્નોર કરી રહ્યા છે. મનુભાઈ, આપને ખાસ કહેવા માંગીશ કે આપ જે કલાકારોને લઈને ગયા હતા તે કલાકારોના સમાજ તો આપને જોયા જ હશે. ક્ષત્રિય સમાજ, ઓબીસી, એસસી, એસટી સમાજ કરતાં પણ એમના સમાજો શું છે અને એમના સમાજો એમના ગીતો કેટલા સાંભળે છે, એમના ગાયેલા સોંગ એમના સમાજો કેટલું સાંભળે છે. સમાજો અન્ય સમાજો ઓબીસી, એસસી, એસટી સમાજ હોય અને દેવી પૂજક જેવા સમાજો હોય ત્યારે એમના કલાકારોના સોંગ ચાલે છે, ક્ષત્રિય સમાજના કારણે એમના સોંગ ચાલે છે. ત્યારે ક્ષત્રિય સમાજને જો વિક્રમભાઈ ઠાકોરને જ ઇગ્નોર કરવામાં આવતા હોય તો આ ચલાવી લેવામાં આવશે નહીં બિલકુલ. અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને ખાસ જણાવવા માંગીશ કે શંકરભાઈ ચૌધરી સાહેબ, આપે કહ્યું કે ફક્ત કલાકારોને બોલાવવામાં આવ્યા હતા, ફિલ્મી કલાકારોને બોલાવવામાં આવ્યા નથી. તો મનુભાઈ રબારી ફિલ્મ કલાકાર છે કે કલાકાર છે કે શું છે, અમને તો કંઈ ખ્યાલ નથી. આપને કંઈ જરા ખ્યાલ હોય તો આપ જણાવજો. તો આપે મનુભાઈ રબારીને બોલાવ્યા તો કઈ ગીત, કઈ કેટેગરીના કલાકાર છે જરા અમને જણાવજો. અમે તો સાંભળ્યું છે કે મનુભાઈ રબારી ફક્ત સોંગ રાઇટર જ છે ને, એવું સાંભળ્યું છે. તો મનુભાઈ રબારીને કેમ અહીંયા બોલાવવામાં આવે, કેમ એમનું માન સન્માન કરવામાં આવે, ખબર નથી પડતી. શંકરભાઈ ચૌધરી સાહેબ, કદાચ આપને મનુભાઈ રબારી સિંગર લાગતા હોય, આપને કોઈ કલાકાર લાગતા હોય તો ઠીક છે, અમને કંઈ લાગતા નથી મનુભાઈ રબારી. અને હા, ચોક્કસ એક વાત જણાવીશ કે આ જે કલાકારોના જે પગલાં પાડવાનું શરૂ કર્યું છે તે મનુભાઈ રબારીએ જ શરૂ શરૂઆત કરી લાગે છે, કારણ કે મનુભાઈ રબારી અમુક જે ફિક્સ કરેલા કલાકાર છે, ફિક્સ કરેલા કલાકારોના જ પ્રોગ્રામ કરે છે, ફિક્સ કરેલા કલાકારોને જ સાથે સાથે લઈને ફરે છે અને જે સરકારી કાર્યક્રમો હોય છે ત્યાં કરાવે છે. મનુભાઈ રબારી એવું નથી કે મનુભાઈ રબારી રબારી સમાજના જ કલાકારોને સપોર્ટ કરે છે. મનુભાઈ રબારી અન્ય જે થોડા ઘણા એમના કલાકારો ફિક્સ કરેલા છે આ જ કલાકારોને સપોર્ટ કરે છે. મનુભાઈ રબારી અન્ય રબારી સમાજના કલાકારો, નાના જે કલાકારો હોય એમને પણ સપોર્ટ નથી કરતા, અન્ય બારોટ સમાજના નાના કલાકારોને પણ સપોર્ટ નથી કરતા, કે અન્ય ક્ષત્રિય હોય કે બીજા ત્રીજા જે પણ કલાકારો હોય તેમને પણ મનુભાઈ રબારી સપોર્ટ નથી કરતા. ફક્ત ને ફક્ત એમને જ્યાંથી બે પૈસા મળે છે, સારા સારા કલાકારો જોડે ફિક્સ કરેલું છે, એવા જ કલાકારોને તે પ્રમોટ કરે છે. માટે ખાસ કરીને જણાવવાનું કે મનુભાઈ રબારી, તમે જે પગલાં પાડવાનું શરૂઆત કરી છે તે બંધ કરી દો, નહીં તો જ્યારે ક્ષત્રિય સમાજ, ઓબીસી, એસસી, એસટી સમાજ તમારા કલાકારોના સોંગ સાંભળવાનું બંધ કરી દેશે ને ત્યારે તમારા કલાકારો શોધ્યા પણ નહીં જડે. અને હા, વિક્રમભાઈ ઠાકોરને તો કોઈ માન સન્માનની જરૂર નથી. વિક્રમભાઈ ઠાકોર ઓલરેડી માન સન્માન મેળવી ચૂકેલા છે. એ જ્યારે વિક્રમભાઈ ઠાકોરની એક ઝલક જોવા માટે લાખો લોકો તલપાપડ હોય છે, વિક્રમભાઈ ઠાકોરનો એક શબ્દ સાંભળવા માટે, એક ઝલક જોવા માટે લાખો લોકો તલપાપડ છે, તમે પણ જોયા છે. હા, પરંતુ ક્ષત્રિય સમાજમાંથી આવે છે એટલે માટે મનુભાઈ તમે એમને સપોર્ટ નથી કરી રહ્યા, એટલા માટે તમે એમને ઇગ્નોર કરી રહ્યા છો. પરંતુ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. અને હા, ચોક્કસથી જણાવીશ કે વિક્રમભાઈ ઠાકોરને ભલે ત્રણ કલાક માટે ત્યાં વિધાનસભામાં ના બોલાવવામાં આવ્યા, વિક્રમભાઈ ઠાકોર પાંચ વર્ષ માટે ત્યાં જવા માટે પણ તૈયાર છે, જો ક્ષત્રિય સમાજ કહેશે, ક્ષત્રિય સમાજના આગેવાનો કહેશે તો. ક્ષત્રિય સમાજ અને અન્ય ઓબીસી, એસસી, એસટી સમાજ જે છે તે શું કરી શકે છે તેની તાકાત તો અલ્પેશભાઈને પણ ખબર જ છે. અલ્પેશભાઈએ પણ તેમની તાકાત જોયેલી છે. તેનું ખાસ તમામને કે તમારે પણ કોઈ એ પરચો જોવો હોય તો આપ પણ આવી શકો સામે, તમને પણ પરચો જોવા મળશે. ક્ષત્રિય સમાજની તાકાત, અન્ય ઓબીસી, એસસી, એસટી સમાજની તાકાત, જે સમાજને તમે ઇગ્નોર કરી રહ્યા છો એ સમાજની તાકાત તમારે જોવી હોય તો એ પણ પરચો તમને જોવા મળશે. અને વિક્રમભાઈ ઠાકોર એવું નથી કે ભાજપ, કોંગ્રેસ, અન્ય અપક્ષ કે આમ આદમી, કોઈ પણ પક્ષમાંથી વિક્રમભાઈ ઠાકોર ચૂંટણી લડશે તો સો સો ટકા બહુમતીથી જીતશે અને ભટકે સાથ જીતશે, કારણ કે એમની સાથે સમાજ છે, અન્ય લોકો છે. વિક્રમભાઈ ઠાકોર ક્યારેય કોઈ જાતિવાદી કોઈ નિવેદન આપ્યું નથી, કોઈ જાતિવાદી પક્ષપાત કર્યો નથી. વિક્રમભાઈ ઠાકોર ફક્ત ને ફક્ત માત્ર ને માત્ર કલાકાર તરીકે જ તેઓ રજૂ થયા છે અને કલાકાર તરીકે તમામ સમાજના કલાકારોએ પણ તેમને સપોર્ટ કર્યો. કાજલબેન મહેરિયા હોય, જયંતિ વાઘ હોય, રોહિતભાઈ ઠાકોર હોય કે અન્ય તમામ કલાકારો હોય, ધવલભાઈ બારોટ હોય, તમામ કલાકારો એમને સપોર્ટ કર્યો છે. તમામ કલાકારો સાથે આવ્યા છે. જે જે કલાકારોનું ઇગ્નોર કરવામાં આવ્યા છે આવા તમામ કલાકારો ધવલ વિક્રમભાઈ ઠાકોરની સપોર્ટમાં આવ્યા છે અને તમામ લોકોએ વિક્રમભાઈ ઠાકોરને સપોર્ટ કર્યો છે. ત્યારે આપને ખાસ કરીને જે લોકોએ આ કાવતરું રચ્યું છે, ખાસ કરીને જે પ્રોગ્રામો ફિક્સ કર્યા છે અને ખાસ કરીને જે દલાલો કરે છે સરકાર અને કલાકારોની વચ્ચે, તે છોડી દેવા વિનંતી કરીએ છીએ, નમ્ર વિનંતી કરીએ છીએ, નમ્ર અપીલ કરીએ છીએ. અને હા, આ રીતે વાત કરતા પણ આવડે છે અને તમામ રીતે વાત કરતા પણ આવડે છે, એ આપને ખ્યાલ હશે જ. માટે તમે જે તમારો રાજકારણનો ખેલ શરૂ કર્યો છે, કલાકારીમાં કલાકારીમાં જે ખેલ દિલ્હી હોય, ખેલ દિલ્હી પર આપે ખેલ દિલ્હીનો હનન કરી અને જે ખેલ શરૂ કર્યો છે, રાજનીતિ શરૂ કરી છે, તે રાજનીતિ વહેલામાં વહેલા બંધ થઈ જાય તે મજા આવશે, બાકી મજા આવશે નહીં. આ કારણ કે આ પ્રેમથી જ આપને વાત કરી રહ્યા છીએ, સમજાવી રહ્યા છીએ. એવું હોય તો બીજા કલાકારોને કેમ ના બોલાવવામાં આવ્યા ભાઈ? કાજલ મહેરિયાનું પણ ગુજરાતમાં સારું નામ છે. ચલો, વિક્રમભાઈ નથી ગમતા, અન્ય કલાકારો છે, ઘણા બધા કલાકારો છે, કેમ ના બોલાવવામાં આવે ભાઈ? અને આજ પ્રોગ્રામની તો વિક્રમભાઈએ વાત કરી નથી ને. વિક્રમભાઈએ તો કીધું કે છેલ્લા કેટલાક સમયથી ઇગ્નોર કરવામાં આવે, ઘણા સમયથી ઇગ્નોર કરવામાં આવે છે. આ તો આ કાર્યક્રમની તો કોઈ સવાલ જ નથી થતો પેદા, આ કાર્યક્રમની તો કોઈ વાત જ નથી. તો કેટલાક સમયથી તમને વિક્રમભાઈ કે કોઈ અન્ય કોઈ ઠાકોર સમાજ કે અન્ય કોઈ સમાજ, અન્ય કોઈ ઇતર સમાજનો કલાકાર, હિરલબેન રાવળ હોય, કાજલબેન મહેરિયા હોય કે બીજા ત્રીજા તે કલાકાર હોય, તમને યાદ ના આવે કેમ ભાઈ?
માટે જ કહીએ છીએ કે આ રાજકારણ બંધ કરો. કીર્તિ પટેલ જેવા ઇન્ફ્લુએન્સરે પણ વિક્રમભાઈ ઠાકોરના સપોર્ટમાં આવે છે અને વિક્રમભાઈ ઠાકોરને સપોર્ટ કરે છે, ત્યારે તમામ નાના નાના કલાકારોને જે ઇગ્નોર કરવાની આપના દ્વારા શરૂઆત કરવામાં આવી છે તે બંધ કરી દેવામાં આવે તેવી આપને વિનંતી કરીએ છીએ, પ્રેમથી વિનંતી કરીએ છીએ. અને જો વિરોધ કરવો હોય આપ કરી શકો છો, કારણ કે આપને પછી આ બાબતનું પરિણામ પણ આપને જોવા મળશે ટૂંક જ સમયમાં. માટે જ કહીએ છીએ કે તમે જે તમામ નાના કલાકારોને ઇગ્નોર કરવાની શરૂઆત કરી છે, અમુક ચાર પાંચ કલાકારોને પકડી રાખ્યા છે અને તમામ તમામ એવું નથી કે તમે તમારા સમાજના કલાકારને સપોર્ટ કરો છો, તમે તમારા સમાજને તો નથી કરતા, ફક્ત તમને જે પૈસા અપાવે છે, તમને બે પૈસા કમાઈ આપે છે, તમને જે જ્યાંથી પૈસા મળે છે, માલ મળે છે, આવી જગ્યાના આવા આવા અમુક કલાકારોને તમે સપોર્ટ કરી રહ્યા છો અને આવા કલાકારોને અમુક કલાકારોને તમે પ્રમોટ કરી રહ્યા છો. કેમ ભાઈ બીજા કલાકારો, નાના કલાકારોએ શું બગાડ્યું છે? ઘણા કલાકારો આત્મહત્યા કરીને મરી ગયા તમારા કારણે. તો ઘણા કલાકારોએ આત્મહત્યાઓ કરી લીધી છે નાના કલાકારોને તમે ઇગ્નોર કરી કરીને. હમણાં જ કોઈક લેડીઝ સિંગરે પણ આત્મહત્યા કરી હતી, એને ઇગ્નોર કરવામાં આવતી હતી, કોઈ પણ જગ્યાએ એના પ્રોગ્રામ થવા દેવામાં આવતા નતા. આ શું છે ભાઈ મનુભાઈ, શું છે આ બધું? અને ભલે તમે પ્રમોટ ના કરો, આડકતરી રીતે નડવાનું બંધ કરી દો મનુભાઈ. આ સમગ્ર ઘટનામાં મનુભાઈ તમારો ખાસ મોટો રોલ છે અને તમે આ જે છે તે કામગીરી બંધ કરી દો અને અન્ય કલાકારોને, દરેક કલાકારોને સરખા સમજી અને એક ખેલદિલીપૂર્વક આ જે કાર્યક્રમો થાય છે તે થવા દો તો મજા આવશે. સરકારને પણ નમ્ર વિનંતી કરું છું કે આવા કોઈ પણ દલાલોને વચ્ચે રાખ્યા વગર, વચોટિયાને રાખ્યા વગર તમે તમારા તમે આમંત્રણ પાઠવી શકો છો. તો તમામ સમાજ વિક્રમભાઈ ઠાકોરની સાથે છે, તમામ સમાજો, અન્ય ઓબીસી, એસસી, એસટી સમાજો, અન્ય નાના કલાકારો અને તેમના સમાજો પણ વિક્રમભાઈ ઠાકોરની સાથે છે. ત્યારે ખાસ દર્શક મિત્રોને જણાવવાનું કે આપને કેવો લાગ્યો અમારો વિડીયો, શું અમારી વાતમાં તથ્ય છે, શું અમારી વાતમાં સત્ય છે, આપને શું લાગે છે કોમેન્ટ કરવાનું જરૂર ભૂલશો નહીં. આપ અમારા વિડીયોને શેર પણ કરી શકો છો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી શકો છો, ફેસબુકમાં પણ ફોલો કરી શકો છો અને યુટ્યુબમાં પણ અમને આપ સબસ્ક્રાઈબ કરી શકો છો. અમારે કોઈ સમાજ, કોઈ જાતિ, કોઈ જ્ઞાતિ કે કોઈ ધર્મથી કોઈ પર્સનલી ઇન્ટેન્સ નથી, પણ ફક્ત ને ફક્ત જે સમાજને ઇગ્નોર કરવામાં આવે છે એ અમારો સમાજ છે ને હું ત્યાંથી આવું છું, માટે મને પણ તે સમાજથી લાગણી છે ને બે શબ્દો આજે કહેવા પડે છે, કારણ કે આવા સમાજને તમે અત્યારથી કચડવાની કોશિશ કરો છો. એ સમાજને જ્યારે તમારે જરૂર પડે છે ત્યારે તમે એ સમાજ જોડે જ કગરી છો. એ સમાજને, એ સમાજ જ તમારો જે છે તે તમને આગળ લાવવામાં એ સમાજની જ મોટી ભૂમિકા છે, આવા નાના સમાજની જ ભૂમિકાઓ છે. અને જ્યારે તમે આવા નાના સમાજને ઇગ્નોર કરો છો, પરંતુ જ્યારે તમને આ સમાજ ઇગ્નોર કરવાનું શરૂ કરી દેશે ને ત્યારે તમે ક્યાંય નાય નહીં રહો. આ સમાજ જ્યારે તમને ઇગ્નોર કરવાનું શરૂ કરશે ત્યારે તમે કોઈ પણ જગ્યાએ કોઈ સ્થાન લાયક નહીં રહો તમારી સીટ. માટે જ કહું છું કે આવા નાના સમાજોને ઇગ્નોર કરવાનું ભૂલી જાઓ. જય હિન્દ, જય માતાજી.